નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ચેપ્ટર ચૌદ ભમીએ ગુજરાતે ભણીનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તમારા જિલ્લામાં આવેલ જોવાલાયક સ્થળોના નામ લખો. તો તમારો જે જિલ્લો હશે એ મુજબ નામ લખવાના થશે. જેમ કે મેં અહીં કચ્છ જિલ્લાને ધ્યાનમાં રાખીને જોવાલાયક સ્થળો લખેલા છે. કાળો ડુંગર, નારાયણ સરોવર, માતાનો મઢ, આઈના મહેલ અને રવેચી માતાનું મંદિર. બરોબર, તમને જોવાલાયક સ્થળો તમારા જિલ્લાના ન ખબર હોય તો તમે તમારા ટીચરને પૂછી શકો છો. ઉપર દર્શાવેલ સ્થળોની એક એક વિશેષતા લખો. જેમ કે કાળો ડુંગર, તો કાળો ડુંગર કચ્છનું સૌથી ઊંચું શિખર છે, જેની ઊંચાઈ ચારસો અઠ્ઠાવન મીટર છે. નારાયણ સરોવર, નારાયણ સરોવર હિન્દુઓના પવિત્ર યાત્રાધામો પૈકીનું એક છે. માતાનો મઢ આજથી લગભગ દોઢ હજાર વર્ષ પહેલા આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. આઈના મહેલ, આઈના મહેલ એ સત્તરસો એકસઠમાં રાવ લખપતજી દ્વારા બાંધવામાં આવેલા બાંધવામાં આવ્યો હતો. આગળ જોઈએ પાંચ, રવેચી માતા મંદિર. તે કચ્છ જિલ્લાના રાપર તાલુકાના રવ ગામ પાસે આવેલ એક પૌરાણિક મંદિર છે. હવે આપેલ પ્રવાસન સૂચિત નકશાનું વાંચન કરી નીચે આપેલા પ્રશ્નના જવાબ લખો. તો પેલા નકશો તમારે વાંચી લેવો. નકશામાં સમાવિષ્ટ જોવાલાયક પ્રાકૃતિક સ્થળોના નામ, તો દ્વારકા, પોરબંદર, ગિરનાર અને દીવ. બેટ એટલે શું? તો બેટ એટલે ત્રણ બાજુ પાણીથી ઘેરાયેલો પ્રદેશ. આ પ્રવાસમાં દ્વારકા બેટની મુલાકાત લેવાની છે. આ પ્રવાસ કયા માર્ગે અને કયા કયા વાહનોથી કરી શકાય? આ પ્રવાસ હવાઈ માર્ગ, જળ માર્ગ, જમીન માર્ગથી કરી શકાય. બસ, ટ્રેન, વિમાન, જહાજ જેવા વાહનો દ્વારા કરી શકાય. દ્વારકાથી બેટ દ્વારકા તમે કઈ રીતે જશો? તો દ્વારકાથી બેટ દ્વારકા સમુદ્ર માર્ગે હોવાથી બોટમાં જઈશું. ત્યારબાદ જોઈએ સમાનાર્થી શબ્દો આપો અને તેનો વાક્ય પ્રયોગ કરો. તો દરિયાનું થશે સમાનાર્થી સમુદ્ર. સમુદ્રમાં પાણી ખારું હોય છે. બેટ એટલે ટાપુ. ગુજરાતમાં દ્વારકાની બાજુમાં બેટ ટાપુ આવેલો છે. આવું કોઈ પણ મૌલિક વાક્ય ચાલે. ત્યારબાદ પ્રવાસની જાહેરાત આપેલી છે, તમે વાંચી શકો છો. એના આધારે આપણે પ્રશ્ન જોઈએ. પાવાગઢ શું છે? તો તે શું આવશે? ડુંગર. અને ડુંગરનો સમાનાર્થી તો પર્વત, પહાડ, બરાબર લખી શકાય. પ્રવાસમાં કયા સ્થળે વૈજ્ઞાનિક અજાયબી જોવા મળી શકે? તો ટુવામાં એક કુંડમાં ગરમ પાણી, તો એક કુંડમાં ઠંડી પાણી ઠંડુ પાણી છે, એ અજાયબી આપણે જોઈ શકીએ. પછી છે પ્રવાસમાં કયા કયા ધાર્મિક સ્થળો આવેલા છે? તો લાભા મંદિર, પોઈચા મંદિર, ડાકોર, ગળતેશ્વર અને પાવાગઢ. એક દાતા તરફથી સાઠ હજાર રૂપિયા શાળાને પ્રવાસ અર્થે મળેલ, તો કેટલા વિદ્યાર્થીઓ પાવાગઢના પ્રવાસે લઈ જઈ શકાય? તો એક વિદ્યાર્થી દીઠ પંદરસો રૂપિયા હોવાથી આપણે ચાલીસ વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ જઈ શકીએ. પ્રવાસમાં જમવા રહેવાની વ્યવસ્થા, તો સવારે ચા નાસ્તો, બપોરે ફૂલ થાળી, સાંજે હળવું ભોજન, રાત્રિ રોકાણ કોમન હોલમાં રહેશે. છઠ્ઠું, પ્રવાસ ક્યારે ઉપડશે? તો પ્રવાસ ત્રેવીસ ત્રણ બે હજાર વીસના રોજ સવારે છ વાગ્યે અમદાવાદથી ઉપડશે. અને પ્રવાસના કયા સ્થળે રાત્રિ રોકાણ છે? તો પ્રવાસમાં તમે જોઈ શકો છો કાયાવરોહણ કાયાવરોહણ અને પાવાગઢમાં રાત્રિ રોકાણનું આયોજન છે, કેમ કે આ બંને જગ્યાએ ધર્મશાળાની સવલતો પ્રાપ્ય છે.
તમારે એક પ્રવાસનું આયોજન કરવું છે, તમે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખશો? તો પ્રવાસમાં રાત્રિ રોકાણની વ્યવસ્થા, પ્રવાસમાં નાસ્તો, ભોજનની વ્યવસ્થા, કયા સ્થળે અને કેટલા વાગે પહોંચવાનું છે તે અંગેનું આયોજન, પ્રવાસમાં થતા ખર્ચનું આયોજન, દવાઓ, લીંબુ વગેરે સાથે લઈશું, કોઈની શારીરિક તકલીફ હોય તો તે અંગે ધ્યાન રાખશું, પ્રવાસ સમયસર પહોંચી વળવા યોગ્ય બસનું આયોજન કરીશું. હવે તમે કોઈ પ્રવાસ કર્યો હોય તો અહેવાલ, જેમ કે લખ્યું છે મેં વિનય મંદિર પ્રાથમિક શાળા, બરોબર, તમારી સ્કૂલનું નામ, પછી તાલુકો અને જે તારીખે તમે ગયા હોય તે. હવે આપણે અહેવાલ લખીએ તો ત્યાં ચા નાસ્તો કરી મહાદેવ દર્શન કરી અંબાજી જવા નીકળ્યા હતા. આઠ પિસ્તાલીસ વાગ્યે અમે અંબાજી પહોંચી ગયા હતા. મા અંબાના દર્શન કરી સૌ ગબ્બર પર ચઢાણ કર્યું હતું. બપોરનું ભોજન લઈ થોડી ખરીદી કરી સાત વાગે પરત આવવા નીકળ્યા. સાંજે આઠ વાગે અમે શાળામાં પરત આવ્યા હતા. ત્યારબાદ તમે દર્શાવેલ પ્રવાસોનો સૂચિત નકશો તૈયાર કરો. તો આ રીતે આપણે પ્રવાસનો સૂચિત નકશો તમારે દોરવાનો છે. તમે જે પ્રવાસ લખ્યો હશે એ દોરવાનો થશે. પ્રશ્નવાચક વિશેષણ અહીં વાપરવાનું છે. અહીંથી જ આપણે તેનો ઉપયોગ કરીશું. તો પહેલામાં આવશે કેવો, પછી કઈ કઈ, બીજામાં સી, બરાબર, ઉપરથી જ લેવાનું. મહેશ પાસે કેટલા રમકડા છે એટલે અહીં આવશે કેટલા, પાંચમાં શું, છમાં ક્યાં ક્યાં, પછી કેમ, આઠમાં કેવો, નવમાં કેટલો અને દસમાં કોની. હવે આગળના પ્રશ્નમાં આપેલ પ્રશ્નવાચક વિશેષણનો ઉપયોગ કરી એક એક પ્રશ્ન બનાવો. તો આપણે પ્રશ્ન જોઈએ. તમારે કેટલા રૂપિયા જોઈએ છે, આપેલું વાક્ય. બીજું, તમે શું કરવા અહીં આવ્યા? પછી ત્રીજું, તમે કેમ અહીં આવ્યા? બરાબર. ચોથું, વર્ગખંડમાં. ત્યારબાદ જોઈએ ચોથું, વર્ગખંડમાં કઈ કઈ વસ્તુઓ દેખાય છે? તમારા સપના કેવા છે? તમે તમારી માતાને કેટલો પ્રેમ કરો છો? મુકેશ અમદાવાદ સી રીતે પહોંચ્યો? મહેશ કોની સાથે લડ્યો? મરચાનો સ્વાદ કેવો હોય છે? તમે કયા કયા ગામ ફરીને આવ્યા? આ રીતે લખી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર ચૌદનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.